તળાજાના ડુંગર ઉપર લોહીના મોટા ધાબા જોવા મળતા ચકચાર. તળાજાનો તાલધ્વજ ડુંગરને સરકારે પર્યટન સ્થળમાં સમાવેશ કરેલ છે. પુરાતન વિભાગે રક્ષિત સ્મારક તરીકે જાહેર કર્યું છે. અહીં જૈન સાથે સનાતન ધર્મના અનેક અનુયાયીઓ દર્શન માટે દરરોજ આવે છે. હાલ સ્કૂલના પ્રવાસો પણ ચાલુ છે. પગથિયા ચડતા પ્રથમ છત્રી મૂકવામાં આવેલ ત્યાં મોટા પ્રમાણમાં લોહી નીકળેલ હોય તેવા ધાબા અને બ્લેડ જોવા મળતા અહીં આવતા યાત્રિકોમાં ચકચાર ફેલાવાની સાથે અનેક પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે, જેને લઈને પોલીસ માટે પણ તપાસનો વિષય બન્યો છે. આજે તળાજાના ડુંગર પર ચડતા યાત્રિકોને બેસવા માટે જે છત્રી બનાવવામાં આવી છે તેમાંની પ્રથમ છત્રી ખાતે સારા પ્રમાણમાં લોહી વહી ગયેલ હોય તેવા લોહીના ધાબા અને લોહીવાળી બ્લેડ જોવા મળતા યાત્રિકોને નજરે ચડી હતી, જેને લઈને યાત્રિકોમાં ચકચાર મચી જવા સાથે પ્રશ્નો પણ ઉદ્ભવ્યા હતા કે અહીં કોઈ આત્મહત્યા કે હત્યાનો પ્રયાસ કર્યો છે કે કેમ? લોહીના મોટા ધાબા એ પણ 24 કલાક દરમિયાન જ લોહી પડ્યું હોય તેવું જણાતા આ લોહી કોનું અને શા માટે એ પણ એક તપાસનો વિષય છે. જોકે તળાજા શહેરમાં લાગેલા સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે તો પણ સત્ય સામે આવી શકે છે.